સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ફિલ્મ વિક્રમ રાજાનું પોસ્ટર રિલીઝ થઈ ગયું છે અને તેમાં એક્શનથી ભરપૂર લાગે છે અને આ ફિલ્મના ગીતો લખ્યા છે જીતુભાઈ પંડ્યાએ. અને પહેલાં જીતુભાઈ મારી દીકરી છે તુલસીનો ક્યારો સુપરહિટ સોંગ લખ્યું હતું અને આ ફિલ્મમાં પણ સુપરહિટ સોંગ લખ્યા છે. અને ફિલ્મ રિલીઝ પહેલાં જો ઓડિયો સોંગ રિલીઝ કરી દે તો મજા આવી જાય. અને આ ફિલ્મનું બજેટ પણ એક કરોડ ઉપરનું છે અને આ વખતે વિક્રમ ઠાકોરની ફિલ્મ દોઢસોથી બસો સિનેમામાં રિલીઝ થશે. અને પોસ્ટરની વાત કરીએ તો તેમને પહેરેલી કેસરી પીળી પાઘડી અને કડક મૂછો તેમની એક શક્તિશાળી ગ્રામીણ યોદ્ધા અથવા જનોની પાત્રનો દેખાવ આપે છે. આ લુક દર્શાવે છે કે ફિલ્મનો પ્લોટ ન્યાય, અધિકાર અથવા બદલાની લડાઈ પર આધારિત હશે. તેમના ખંભા પર પાછળની બાજુએ ભારે કુહાડીનો સાપ વિઝ્યુઅલ અને સામે તરફ તલવારનું ચિત્ર સ્પષ્ટપણે સૂચવે છે કે આ ફિલ્મ ભરપૂર એક્શનથી ભરેલી હશે, જેમાં પરંપરાગત હથિયારનો ઉપયોગ જોવા મળશે. વિક્રમ ઠાકોરના માથા પર બાંધેલી પાઘડી અને તેમની ઘેરી મૂછો તેમના પાત્રને એક ગ્રામીણ અને રજવાડી પૃષ્ઠભૂમિ સાથે જોડે છે. આ લુક તેમના ચાહક વર્ગને ખાસ આકર્ષિત કરે છે, જેઓ તેમને આવા દમદાર પાત્રમાં જોવાનું પસંદ કરે છે. આ ગામડાનું પાત્ર મને લાગે ફિલ્મમાં વિક્રમ ઠાકોર બાપનો રોલ હશે, કારણ કે શૂટિંગમાં જે વીડિયો વાયરલ થયા હતા એમાં શ્વેતા સેન હતા નહીં અને આ શૂટિંગ વંજારિયા ગામનું હતું અને આનંદમાં થયું કે એ દીકરાની ભૂમિકા છે અને આ ફિલ્મ બાપ દીકરાની લાગણી ઉપર હશે એવું લાગે છે. બાકી ટ્રેલર અથવા ટીઝર આવશે ત્યારે વધારે ચર્ચા કરશું. બાકી મળશું આપણે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, જય માતાજી. મિત્રો, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.